નમસ્કાર. આત્મજ્ઞાનના જિજ્ઞાસુ સર્વ ભાઈ બહેનોનું આ જીવન મુક્તિ ચેનલ ઉપર સ્વાગત છે. આ પહેલાંના શ્લોકમાં ભગવાને એમ જીવાત્માને પોતાનો અંશ કહ્યો, એટલે કે જીવાત્મા પરમાત્માનો અંશ છે અને પરમાત્મા તો નિર્ગુણ, નિરાકાર, નિત્ય મુક્ત, આનંદમય છે. તો જીવાત્મા કેમ સંસારી દુઃખો ભોગવે છે? અંશમાં જે ગુણો છે એ જ ગુણો અંશીમાં પણ છે. તો નિત્ય મુક્ત આનંદમય સુખી જીવાત્મા સંસારી દુઃખી જીવન કેમ જીવે છે? એનો ભગવાને જવાબ આપ્યો કે પાંચ ઇન્દ્રિયો સહિત મન જીવાત્મા એનો સંગ કરે છે એટલે જીવાત્માને પોતાની સાથે બહારના મટીરિયલ જગતમાં ખેંચી જાય છે અને મટીરિયલ જગતની અસ્થિરતા, અનિશ્ચિતતા, ક્ષણભંગુરતા વગેરે જીવાત્મા પોતાના ગણીને ભોગવે છે. તો ભગવાન હવે ઇન્દ્રિયો, મન, બુદ્ધિ ના ભોગોનું આકર્ષણ જીવાત્માને અસ્થિર, અનિશ્ચિત એવા મટીરિયલ જગતમાં ખેંચી જાય છે. નવા ઘરમાં જેમ આપણે રહેવા જઈએ ત્યારે આપણી જોડે આપણે જરૂરી સરસામાન લઈ જઈએ છીએ, તેમ જીવાત્મા પણ આ નવ જૂનું શરીર છોડીને નવા શરીરમાં જતી વખતે પ્રાણ અને ઇન્દ્રિયોને, એટલે કે ઇન્દ્રિયો અને મનને, એટલે કે અંતઃકરણને જોડે લઈ જાય છે. કારણ કે જીવાત્મા નવા સ્થૂળ શરીરમાં તો જાય, પણ પ્રાણ અને અંતઃકરણ વગર એ કશું જ કામ કરી શકે એમ છે નહીં, એટલે એને લઈ જ જવા પડે. ભગવાન આ જ વાત આપણને બીજા અધ્યાયના બાવીસમા શ્લોકમાં કહી છે કે જેમ આપ એક માણસ જૂના વસ્ત્રો ત્યાગીને નવા વસ્ત્રો ધારણ કરે છે, એ જ રીતે જીવાત્મા આ જૂનું શરીર ત્યાગીને નવું શરીર ધારણ કરી લે છે. ભગવાને આ વાત સમજાવવા માટે એક દ્રષ્ટાંત આપ્યું છે ભગવાન કહે છે કે હંમેશા વહેતો રહેતો વાયુ એટલે કે પવન જેમ ફૂલની ગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે તેમ આ મન અને ઇન્દ્રિયો સહિત પ્રાણ પ્રાણ મન અને ઇન્દ્રિયો સહિત જીવાત્મા પણ એમની સાથે ખેંચાઈને નવા સ્થૂળ શરીરમાં જાય છે. વિષયોના ભોગો વિષયોના ભોગો એટલે આપણને જે વારે ઘડીએ ક્ષણે ક્ષણે પાંચેય ઇન્દ્રિયોની કોઈને કોઈ ભોગ ભોગવવાની ઈચ્છા થાય છે તે એ નવી નવી કામનાઓને ઈચ્છા આપે છે, જન્માવે છે. મતલબ કે આજે આપણે આ જોયું, કાલે આપણે પેલું જોઈશું, આજે આપણે આ સાંભળ્યું, કાલે આપણે પેલું સાંભળીશું. અને જો મારે પેલું સાંભળવાની જો મારામાં કામના જાગી એટલે મારે મન ઇન્દ્રિયોના ગુલામ થવું પડે. તો એક વાત સ્પષ્ટ થઈ ગઈ કે ઘર કહો કે વસ્ત્ર કહો, જીવાત્મા શરીરથી ભિન્ન અને અસંગ છે એ વાત તો નિશ્ચિત થઈ ગઈ. પોતે શરીરથી ભિન્ન અને અસંગ છે એવું નહીં જાણવાને કારણે એ સ્થૂળ શરીર, અંતઃકરણ એટલે કે સૂક્ષ્મ શરીરને પોતાના પોતાનું રૂપ માને છે. પોતાનું રૂપ માને છે એટલે કે પોતાનો સંગી કે સાથી માને છે અથવા એની સાથે એકરૂપ થાય છે. અને એ પછી સ્થૂળ જગતનું, આ સ્થૂળ શરીરનું જે ભાગ્ય છે, સૂક્ષ્મ શરીરનું જે ભાગ્ય છે, એ ભાગ્ય ભોગવે છે અને પોતાને સુખી દુઃખી એવી રીતે અથવા તો ટેન્શન વગેરેમાં ગણવા માંડે છે. ટૂંકમાં જીવન મુક્તિ કે મોક્ષ માટે આપણે મટીરિયલ જગતમાં ભટકતી ઇન્દ્રિયો અને મનને જતા રોકવા પડે. આ પહેલાંના વિડીયોમાં મેં કહ્યું કે મોટાભાગના બધા જ આધ્યાત્મિક શાસ્ત્રો ભારતીય ઇન્દ્રિય નિગ્રહ અને મનોનિગ્રહની વાત કરે છે, એટલે કે ઇન્દ્રિયોને કંટ્રોલમાં લેવાની, મનને કંટ્રોલમાં લેવાનું. મન અને ઇન્દ્રિયોનું કામ જ એ છે કે બહાર મટીરિયલ જગતમાં ભટકવાનું અને જ્યાંથી જે મળે એ ભોગો ભોગવતા રહેવાનું અને પોતાને આનંદિત કે સુખી માનવાનું, જેને આપણે હવે આજકાલ એન્ટરટેનમેન્ટ કહીએ છીએ.
પણ એ એન્ટરટેનમેન્ટ આપણને સુખી શાંત જીવાત્માને ઘોંઘાટ અથવા તો અનિશ્ચિતતા, અસ્થિરતા, દુઃખમાં ખેંચી જાય છે એ આપણે જાણતા નથી. તો મટીરિયલ જગતની જે અસ્થિરતા, અનિશ્ચિતતા, ક્ષણભંગુરતા છે એ આપણે બુદ્ધિ દ્વારા મનને સમજાવવું પડે, કારણ કે બુદ્ધિ is superior to mind. એટલે પહેલાં બુદ્ધિમાં આપણે એ સમજવું પડે કે મટીરિયલ જગત અસ્થિર છે, અનિશ્ચિત છે અને ક્ષણભંગુર છે. એટલે આપણે જે ભોગો ભોગવીએ છીએ એ અંતે તો આપણા દુઃખનું કારણ જ બનશે. એ રીતે જ્યારે તમે બુદ્ધિથી કન્વિન્સ થાઓ અને મનને સમજાવો તો મન એ વાત સ્વીકારી લે છે, અને મન સ્વીકારી લે એટલે ઇન્દ્રિયો પણ સ્વીકારી લે છે. કારણ કે ઇન્દ્રિયો નવા નવા ભોગોનું નજરાણું મનની સમક્ષ રજૂ કરે, પણ મન જો એના ઉપર ધ્યાન ન દે તો ઇન્દ્રિયો છેલ્લે નવા નવા ભોગો લાવવાનું બંધ કરી દે છે. એ જ રીતે જો તમે ઇન્દ્રિયોને પણ વશમાં કરો તો મન શું કરશે? ઇન્દ્રિયો કશું લાવીને આપશે જ નહીં એને ભોગવવા માટે. તો આ થઈ વાત જીવાત્મા કઈ રીતે એક શરીરમાંથી બીજા શરીરમાં જાય છે તેની. એક ખૂબીની વાત કહું, ભગવાને આગળ પણ બે શ્લોકોમાં કહ્યું છે, એમ આ શ્લોકમાં પણ ભગવાન જીવાત્માને ઈશ્વર તરીકે જ સંબોધે છે. તો ભગવાન હવે જે ઉત્તમ પુરુષ વિશે વાત કરવાના છે, પુરુષોત્તમ પુરુષ વિશે, એ પહેલાં એક ક્લેરિફિકેશન કરવાના છે કે આ જગતમાં કેટલી વસ્તુઓ છે. મૂળભૂત રીતે આમ તો ન ગણાય એટલી બધી વસ્તુઓ છે, પણ મૂળભૂત રીતે બે જ વસ્તુઓ છે, ક્ષર અને અક્ષર. આપણે એ ક્ષર અને અક્ષર ઉપર હવે પછીના વિડીયોમાં ચર્ચા કરીશું. મારા ભાઈઓ બહેનો, જો તમને મારી ભગવદ્ ગીતાની આ રીતે ડિટેલમાં કહેવાની રીત પસંદ પડતી હોય, તમે આત્મજ્ઞાનના કે ભગવદ્ ગીતામાં આપેલા પીરસેલા જ્ઞાનના જિજ્ઞાસુ હોવ તો આ ચેનલને સાંભળતા રહેજો. તમારા મિત્ર મંડળમાં કે જે લોકો ગીતા જ્ઞાનના કે ભગવદ્ આધ્યાત્મિક જ્ઞાનના જિજ્ઞાસુ છે એમને સાંભળવાનું કહેજો. આખી ભગવદ્ ગીતા ઉપનિષદોનો સાર છે, એટલે કે વેદાંતોનો વેદાંતનો સાર છે. એટલે હું તમને ભગવદ્ ગીતા વેદાંતના આધારે કહી રહ્યો છું.
તમને કદાચ કોઈ પ્રશ્ન જાગે તો તમે કોમેન્ટ બોક્સમાં લખી મોકલશો તો હું તેનો ઉત્તર પણ અવશ્ય આપીશ અને તમને કન્વિન્સ કરવાનો પ્રયત્ન કરીશ. તો હવે ભગવાન જે બે પુરુષો વિશે વાત કરવાના છે, ક્ષર અને અક્ષર. જે ત્રીજો પુરુષ છે તો પુરુષોત્તમ છે, એ બંનેથી ઉત્તમ છે. પણ એ પુરુષોત્તમ વિશે આપણે જાણીએ તે પહેલાં આપણે આ બે પુરુષો વિશે જાણીશું, ક્ષર પુરુષ અને અક્ષર પુરુષ. તો આવતા વિડીયોમાં આપણે મળીએ, ત્યાં સુધી નમસ્કાર.